તો જય જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર અને હું છું તમારો પ્રિય ચીકુ અને ફરી પાછા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિકને દિલથી સ્વાગત છે. અને ખાસ કે હજી તો શરૂ થયું છે, એમાં એવું છે કે તમને લાગતું હશે કે સીધું વાડીએ કેમ, ઘર ક્યાં ગયું આજ? અચ્છા, ઘર ન્યા જ છે અને અમે વારે વારે નહીં, હું આવી ગયો છું. એમાં એવું છે કે કેટલા સમયથી એમાં એવું છે કે મારા એક કાકા છે, એ એમ કહેતા હતા કે તું એક અમારા ધાણામાં સરસ મજાના ધાણા થયા છે અને તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે થયા તો ધાણા, નકર કોમેન્ટમાં જણાવજો હું એમ.
ઘર ભેગું થાને.
અને પહોંચી ગયા છે ક્યાં ખબર છે? અને એક નવું શરૂ કર્યું છે. હાલાકી પાછળ મારી પાછળ દેખાય ને આ બધાય ધાણા છે. એમને હમણાં કેમેરો હરખો કરીને પછી સારી રીતે જોઈ શકશો ફેરવું પાછળ. એટલે એમાં એવું છે કે વિડીયોમાં હવે થોડુંક થોડુંક ક્વોલિટી અને વિડીયો અપડેટ કરવાનું શરૂ કર્યું. એમાં એવું છે કે લાંબો સમય લાંબુ વસ્તુ રહ્યું ને બધું થોડુંક થોડુંક ટૂંકમાં પતાવવાનું કર્યું છે. એટલે લગભગ લગભગ આ વિડીયો પછીના આ વિડીયો ટૂંકો જ રહેવાનો છે, બહુ લાંબો નહીં થાય. અને હવે પછીના જેટલા જેટલા આપણે ચેનલ ઉપર વિડીયો આવશે ને એ બધા લગભગ લિમિટેડ સમયની અંદર જ આવવાના છે, વધારે બહુ મોટા કરવાના નથી, ટૂંકમાં પતાવવાનું. અને ચાહકો છે એનો સમય એટલો બધો વેસ્ટ નહીં, ટૂંકમાં જેટલું બધે જેટલી માહિતી ટૂંકમાં દેવાય જાય ને એટલી દઈ દેવાની, એ રીતનું નક્કી કર્યું છે. એટલે ફાઇનલી હવે પછીના વિડીયો છે ને થોડાક ટૂંકા જ રહેશે. પણ અત્યારે જે વિષય ઉપર છે ને કરવાનું છે શરૂઆત, આ છે ને જો આ અહીંથી લઈને જ્યાં જ્યાં લગન જેટલા જેટલા ફૂમકા દેખાય ને એ ફૂમકા છે ને બધા છે ધાણાના. આમાં તો વારે વારે ઘણે મેં કાને સાંભળેલું કે થયા તો ધાણા નકર ધાણા, એવી રીતે બહુ મેં લગભગ ઘણી બધા આગળથી સાંભળેલું છે. લીલાસમ ધાણા છે. હું થોડુંક મારું બોલવાનું ઘટાડીને
ये बड़ी अच्छी बात कही है।
એમાં એવું છે કે આ છે ને કેવી રીતનું છે ખબર છે, મારે મેં કોઈ દી અમે કદી ધાણા વાવતા નથી. જો કે આને છે ને જો ફાલ આવી ગયો છે હજી ગામમાં છે ને, જો જોઈ લો ફાલ સરસ મજાનો આવી ગયો છે.
મસ્ત મજાના ધાણા છે ને રેડી થઈ ગયા છે. એમાં એવું છે કે અમે કોઈ દી વાવ્યા નથી અને આપણે કોઈ દી મને ધાણાનો અમને કે મારા પપ્પાને અનુભવ છે નહીં, અમને ધાણા ફાવતાય નથી. બધાય ધાણાનો ભાવે સારો હોય અને ઉત્પાદન સારું થાય છે અને આજુબાજુમાં ઘણાય ધાણા કર્યા છે. એમાં કેવું ખબર છે, લગભગ આમાં અજમાને એવું આવે ને, અજમામાં કેવું હોય ખબર છે, અજમામાં કે જેટલી માધીમાં ઈચ્છું વધારે આવે ને એટલું અજમા છે સારા સારા ઉતરે એમ, એટલે અજમા છે એ બહુ સારા થાય. હવે આ ધાણા તો આના તો જો છે તો બધા ઘાટા તુર જ છે, બધા ઠેઠ લગન છે ને બધે દેખાય છે. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો કે ઘાટા છે, ઉતારો હશે સારો બહુ તો નહીં નહીં તોય તે ઓછા નામે 1000-1500 જેટલો ભાવ તો આવતો જ હશે, વધારે આવતો હોય ના નહીં. વાસે એટલી મસ્ત આવે છે, અજમાની વાસ એટલી સારી હોય અને આની વાસ એટલી સારી હોય, સરસ મજાની વાસને એવું આવે છે. એમાં એવું છે કે એમને બહુ ઈચ્છા હતી કે એક વિડીયો અમારો ધાણાનો બનાવી નાખે એમ, અને આપણે તો ધંધા અનુસાર જે કાંઈ હોય આપણે તો મતલબ બનાવવાથી હોય, અને એને એમ કે ભાઈ એને માટે સારું પડે ને કે વેચવાના હોય કે ધાણા ઘરે રાખવાના હોય ને વેચવાના હોય, એટલે અને વિડીયો જોવાવાળાને ગમ્યા હોય, કદાચ કોન્ટેક બોન્ટેક કરવો હોય અને રાખવો હોય અગાઉ, તો હું એનો નંબર છે મારા કાકાનો, એ ડિસ્ક્રિપ્શનમાં મૂકી દે, કોન્ટેક કરી જોવાનો. તો ખેડૂતીન જેણે કરી છે ખેડૂત અમારા કાકા છે ને એ પહોંચી ગયા છે. જો ભૂપત કાકા, મજામાં છો?
હા, રીધી આવો, મજામાં આવો.
હવે જે કાંઈ થોડી ઘણી માહિતી મારી આગળ એટલી બધી ન હોય, એમને મારી કરતાં કેટલાય મોટા છે એટલે એમની આગળ બહોળો અનુભવ હોય, એટલે એમને જ મુખેથી સાંભળી કઈ રીતની ખેતી થાય, કયા પ્રકારનું બીજ છે ને કઈ રીતનું ઉત્પાદન થાય, એ બધી માહિતી એની આગળથી લઈ લેવી. એટલે વિડીયોમાં આગળ બન્યા રહેજો.
આપણે આ રીધીના ધાણા કર્યા છે. ફાલમાં 7થી 100 7 દાણા જેવું છે આમાં, અને ટૂંક સમયમાં થઈ ગયા. ફાલ ફૂલે બહુ હાઈ ક્લાસ છે. આ રીધીના કર્યા છે. એક ઉકમાં 9 9 દોડવા બેઠેલા છે. જો 8 9 9 લગી બેઠેલા છે, રીધીના 9 લગી બેઠેલા છે. અને હાથે સાટીને આપણે કર્યા છે, વાયવા નથી. હાથે મોરપગા મારીને સાટીને રપટી કાઢીને કર્યા છે.
આમ અંદાજિત કેટલો સમય લાગે ભૂપત કાકા?
અંદાજિક લગભગ 45 દિવસ આજુબાજુ થયા છે.
એટલે બે અઢી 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 ત્રણ મહિના જેવું. અને ક્યારે આમ પાકીને ક્યારે ક્યારે વાઢવાના બાઢવાના ક્યારે વાર છે?
હા, વાઢવાના હજી વાર છે, આપણે 20 દી વહી જશે.
ઓકે, હા. તો ધાણાની છે ટોટલિંગ જે કાંઈ માહિતી હતી મારા કાકા આગળ એ તમારી સુધી લગભગ પહોંચી જ ગઈ છે. વિડીયોમાં ઠેઠ લગન બન્યા છો તો માહિતી મળી ગઈ છે. ટોટલિંગ ધાણાની છે માહિતી મળી ગઈ છે. અને આપણું થંબનેલ કાયદેસર થયા તો ધાણા નકર ધાણા એવી રીતનું છે.
अच्छा, हमको सिखा रिया है।
ફાઇનલી માહિતી લઈ લીધી છે ને હવે ઘર તરફ હાલતા થઈ જવાનું છે. ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ. ખાસ ચેનલમાં નવા આવ્યો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરો અને વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જણાવજો. ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી મજા કરો, આનંદ કરો. મળવી પાછા નવા વિડીયોમાં.